કે ખાલી બટેકાનું શાક ખાવા આજે અહીંયાથી લગભગ ભાડા જ અહીંયાથી કેટલું વીસ બાવીસ બતાવે, બાવીસ કિલોમીટર દૂર, બાવીસ કિલોમીટર દૂર લઈ જાય છે બટેકા.
ભાડજ બાવીસ બાવીસ કિલોમીટર. જે લોકો સુરેન્દ્રનગરના હશે એમને ખબર જ હશે કે નોવેલ્ટી એટલે શું.
અચ્છા, એક કલાકનો રસ્તો કાપીને હવે જઈએ છે બટેકાનું શાક ખાવા. હવે મારે જોવું છે કેવું છે બટેકાનું આવું તો શાક કે અહીંયાથી કલાક પહેલા તો અમે સુરેન્દ્રનગર જવાના હતા, એ ત્યાં કોઈક દિવસ લઈ જઈશું નોવેલ્ટીનું ખાવા, એના જેવું જ છે એનું જ. એટલે આજે જોઈએ અહીંયા કેવું મળે છે. કેમ છો મારા વાલા ગુજરાતીઓ? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારો આપણા નવા એક વ્લોગમાં. તો અમે જઈએ છીએ બહાર. અત્યારે ક્યાં જઈએ છીએ ભાઈ? અમે બહાર જઈએ છીએ, બાબા જઈએ છીએ, મમ્મીને ખાઈ ખાઈ કરાવવા લઈ જઈએ છીએ કે કે
મમ્મીને ખાઈ ખાઈ ગયા વાલી.
હા, તો અમે અત્યારે બહાર જઈએ છીએ. એના કોઈક સુરેન્દ્રનગરના ફેમસ બટેકાનું શાક ને એવું મળે તીખું, એ કંઈક ભાડ જ ચાલુ થયું છે, તો અહીંયાથી નજીક પડે. તો આજે સન્ડે હતો તો કે મને લઈ જજો, તો મેં કીધું ચલો let's go. તો હજી તો એ તૈયાર થઈ જાય. અમે બાપ દીકરી તૈયાર છીએ, રેડી છીએ, પણ એની મમ્મી નહીં આવી. ચલો જલ્દી ચાલો, let's go
Let's go!
Let's go કે તો
Let's go!
Let's go કે ચલો ચલો, મોડું થાય છે,
ચલો ચલો, મોડું થાય છે.
ચલો મમ્મી જલ્દી ચલો.
ચાવી લીધી?
ચલો મમ્મી જલ્દી ચલો.
ચાવી લીધી?
ના, તું લઈને ગઈ હતી હમણાં.
ચલી જલ્દી જલ્દી, મોડું થાય.
લો બસ ચાવી ભૂલી ગઈ. મોડું થાય છે, કેમ આવ્યું? કે બાય મિરર, હું જઉં છું. બાય મિરર, હું જઉં છું. કે
હું જઉં છું.
બાબા
હું બાબા
બાબા જઉં છું.
બાબા જેવું.
હમ ચલો ભાઈ, તો અમારી સવારી નીકળી ચૂકી છે. કે તમે આવ્યું
Let's go.
ખાઈ ખાઈ કરવા જવું તારે?
જોઈએ, ટ્રાય કરીએ છીએ કે હવે સુરેન્દ્ર સુરેન્દ્રનગરનો સ્વાદ આવે છે કે નહીં.
ત્યાં સુરેન્દ્રનગરનો આને કેવો સ્વાદ ભાવતો હશે ભાઈ, વિચારો કે ખાલી બટેકાનું શાક ખાવા આજે અહીંયાથી લગભગ ભાડા જ અહીંયાથી કેટલું વીસ બાવીસ બતાવે, બાવીસ કિલોમીટર દૂર, બાવીસ કિલોમીટર દૂર લઈ જાય છે બટેકા.
ભાડજ બાવીસ બાવીસ કિલોમીટર. જે લોકો સુરેન્દ્રનગરના હશે એમને ખબર જ હશે કે નોવેલ્ટી એટલે શું.
અચ્છા, નોવેલ્ટી નામ છે એમ? આવી નોવેલ્ટી જ નામ છે.
ના, આ તો કુમાર પરોઠા હાઉસ છે, પણ એમને લખ્યું છે કે સુરેન્દ્રનગર જેવું જ છે સેમ એમ.
હમ અચ્છા, ઓકે, let see. જો જતા પહેલા ભાઈ માતાજીની ફરમાઈશ છે, શું કરવું છે માયું?
શું લેવું છે તારે? શું લેવું છે?
સબકો કી ગાડી
દુકાન દેખાડે છે, ચલો.
હા જાઓ, લઈ આવો જાઓ.
ગાડી તે કઈ વાટન
આમ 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 પકડજો, આમ પકડ.
શું લાવી બતાય
સ્ટીકર લાઈ કે
દીકરાઈ
ભાઈ? ક્યાં લગાવીશ?
અને આ મેગ્નેટ્સ વાળા એના ફેવરિટ લાઈ.
હા, ફ્રીજમાં લગાવજો ને?
હમ
ફ્રીજમાં નહીં લગાવવાનું માયું.
અરે એમાં જે પેલું મેગ્નેટ છે ને એ ચોટી જાય એમ, એટલે રહીમાં રાખે.
હમ સરસ સરસ, લો.
લગાવ છું.
હા ઓકે, લગાવજો હો.
હા હો બેટા.
ભાઈ અહીંયા અમદાવાદ અમારા ઘરેથી વાડજ, વાડજ નહીં ભાડજ એક કલાકનો રસ્તો છે.
ભાડજ.
એક કલાકનો રસ્તો કાપીને હવે જઈએ છે બટેકાનું શાક ખાવા. હવે મારે જોવું છે કેવું છે બટેકાનું આવું તો શાક કે અહીંયાથી કલાક પહેલાં તો અમે સુરેન્દ્રનગર જવાના હતા, એ ત્યાંય કોઈક દિવસ લઈ જઈશું નોવેલ્ટીનું ખાવા, એના જેવું જ છે એનું જ. એટલે આજે જોઈએ અહીંયા કેવું મળે છે કે આ કલાકનો સફર કાપી અને બટેકાનું શાક મળે કેવું.
પછી એકવાર કોરિયન ફૂડ બી ટ્રાય કરવું છે. મેં તો લિસ્ટ રાખ્યું છે, આપણે જશું.
હા હો, ડન ડન.
One, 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 one.
એટલે શું ભાઈ,
શું બિટ્ટુ,
મજા આવી ગઈ એને, મજા આવી ગઈ.
વેકેશન તો પણ એન્જોય કરે છે હો, મસ્ત નહીં માયો?
હા, વેકેશન ફૂલ એન્જોય કરે.
હા બેટા, તારે વેકેશન છે?
ક્યાં છે નાનો બાબુ?
હાય.
Hi.
જો એનું ધ્યાન નથી હમણાં, જોશે હો, જોશે જોશે, જોઈ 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 હાય
જોઈ જોઈ બાબુ જોઈ.
હાય.
Hi.
તો ભાઈ અમે અહીંયા પહોંચી ગયા છીએ કુમાર પરોઠા હાઉસ અને અત્યારે વેઇટિંગ છે, પણ અમારા માયરાબેન તો ભૂખ્યા રહે નહીં, એટલે એના માટે અમે મંગાવી દીધું છે પાપડ. મારે પાપડ ખાય, એને ભૂખ લાગી છે, પાપડ ચપ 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 ખાવાનું ચાલુ કરી દીધું છે. વેઇટિંગ છે ભાઈ અહીંયા, હવે જોઈએ. માયું તાર મમ્મીને પૂછ તો મજા આવી?
બહુ એટલે બહુ જ મજા આવી.
પૂછ એને, પૂછ તો.
સેમ સુરેન્દ્રનગરનો ટેસ્ટ છે, સેમ.
હા, પરોઠો મૂકો તો કહે ને બેને પોતે કહે ને કે થોડું ઓછું તીખું છે.
બધાને કહું છું કે આવું ના, એ થોડુંક છે પણ ટેસ્ટ સેમ છે. આજે ચાર પાંચ વર્ષ પછી મેં ખાધું છે, પણ
આ હારું તમે અહીંયા ખોલ્યું, નકર મારે સુરેન્દ્રનગર લઈ જવી પડે તારે ખવડાવ.
આપણું રેગ્યુલર પાકું. હવે
એ આપણે બહુ દૂર પડે, એમને કે મણિનગર બાજુ ખોલે.
ખોલો ખોલો, મણિનગર બાજુ ખોલો.
ત્યાં એ આ કાલે જ કોઈનો ફોન આવ્યો હતો કે અમને ફ્રેન્ચાઇઝી આપો, પણ અમારું કેવું છે કે ગ્રેવી વાળું કામ નથી. રોજે અહીંયાથી સાંજનું રાતનું સાંજે બને, બપોરનું સવારે બને, એટલે ગ્રેવી વાળું કામ નથી. નહીં તો ગ્રેવી અમે આપી દઈએ ત્યાં બનાવે એવું નથી. અહીંયા જ મારા હસબન્ડ બનાવે છે, હું નથી કરતી.
અચ્છા, એક ઢોકળીનું શાક કરી જ દો. હાલો
આપો છો.
आपको मैं करूँगी, आपको मैं करूँ।
માયું, મજા આવી તાને નહીં, તાર મમ્મીને મજા આવી
મજા
બહુ મજા આવી, બહુ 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 જ મજા આવી.
આજે.
બહુ બહુ મજા આવે.
સાચું બોલજે હો માયું.
સાચું કે તમારું સાચું.
ચાલો હવે જઈએ ઘર તરફ. આ બાજુ છે ગાંધીનગર ગુજરાત હાઈકોર્ટ, પણ બહુ દૂર હે નહીં,
બહુ દૂર છે, હા, વધારે પડતું દૂર છે.
સત્તાધાર.
એમને કઈ મણિનગર સાઈડ ખોલો.
હા શું કેમ આવ્યું?
કે ધીમે ગાડી ચલાવો કે.
ધીમે ગાડી ચાલ.
હા, ધીમે તો હે માયું, ચાલીસ ચાલીસની સ્પીડ છે જો. ટક ટક ટક.
ધીમે ધીમે ગાડી ચલા.
ધીમે જ છે બેટા. રિવરફ્રન્ટ આવ્યું માયું. શું આવ્યું?
રિવરફ્રન્ટ આવી, પાપાને બોલો.
શું આવ્યું? જો પુલ આવે ને એને સ્લાઈડ કે.
Thank you બોલો, welcome.
Welcome.
જો સ્લાઈડ આવી.
કેટલા ફાઇન ફાઇન પિંક એન્ડ બ્લુ લાઈટ છે ને, જો તો.
ફાઇન ફાઇન લાઈટ છે જો. કઈ લાઈટ હતી માયું?
કઈ લાઈટ હતી?
ટ્રાયેંગલ આવશે હો ને.
હવે ટ્રાયેંગલ આવશે.
હા, આવશે હો.
શું બેટા?
ભાઈ, અહીંયા સોડા પીવા આયા અને એ પહેલા તો જેવું આ સામે જોઈ ગઈ ને તરત જ બોલી ગઈ, એક મેંગો ડોલી આપજો.
શું જોઈએ છે તારે?
મેંગો ડોલી આપશો ને?
શું?
મેંગો ડોલી આપશો?
એક મેંગો ડોલી આપો કે.
એક મેંગો ડોલી આપો.
બેસીને ખાઓ પાપા.
શું ખાય છે? મેંગો ડોલી ખાય?
ડોલી ખાય છે.
તારો મેળ પડી ગયો નહીં ભાઈ? અમે નથી ખવડાવવાના, નથી ખવડાવવાના, પણ સોડા પીવા ઊભા રહે ને તો સામે જ ભાઈ ઊભા.